જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો આજે અમે વાડીએ પહોંચી ચૂક્યા છીએ રીંગણી વાવવા માટે. તો રીંગણીને રોપ આપણે આપણા મિત્ર મહેશભાઈ લઈ આવ્યા હતા આત્રોલીથી. તો બતાવું નજારો, કઈ રીતની અમે રીંગણી વાવીએ. અને રીંગણી બહુ મસ્ત રીંગણી છે, કારણ કે માધુપુર, આત્રોલી બધું પ્રખ્યાત રીંગણીના ઘર. તો આપણે આત્રોલીથી લઈ આવ્યા છે રોપ અને અમે રોપ સોંપીએ છીએ. જો ભાવના અહીંયા સોંપે રોપ, બતાવું તમને. જો આ રીતે ક્યાં રીંગણીનો રોપ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો રીંગણીનો રોપ આત્રોલીથી આવ્યો. મેં કીધું હલો આવી લાઈટ જવાની તૈયારી છે તો પી જાય અત્યારે તો વાંધો ન આવે ને. સારું, હાલો ભૂમિ.
જો અહીંયા રીંગણીનો રોપ પડ્યો. વાવી દે. કારણ કે એક એક છોડ બંને બાજુ પારાએ વાવીએ એટલે એક જ જગ્યા ઉપર રહી. હવે હું આગળથી નાકું વારી આવું પાણીનું.
કેમ કે રીંગણી ખાવી ને કેરાય ખાવા.
બે મિક્સમાં કે કંઈ વાંધો નહીં. ચાલો, હું પાણીનું નાકું વારી આવું, કારણ કે લાઇટ જવાની ફૂલ તૈયારી છે, એટલે ઝડપથી, કારણ કે હવે સમય ખાલી 20 મિનિટ જ બાકી છે. તો 20 મિનિટની અંદર શેઠ સામે છેડે સુધી પાણી પહોંચાડવાનું છે. એટલે થોડી જલ્દી અને ઉતાવળથી સ્પીડમાં નાકું વારી દઈએ એટલે પહોંચી જાય. જો પાણી તો અહીંયા પહોંચી જ ગયું છે, પણ નાકું બદલાવી નાખું એટલે ઝડપથી પૂગી જાય.
ચાલો તો હવે રીંગણી વવાઈ ગઈ અને જોકે લાઇટ જવાની ફૂલ તૈયારી છે, એટલા માટે ઝટપટ પાણી વારી દીધું. અને અમારા સાહેબ આ રીંગણી વાવીને હાથ ધોવા. હા, કેમ કે લાઇટ જવાની ફૂલ તૈયારી છે. નારિયેળ અસલ થઈ ગયું નહીં હવે? મસ્ત થઈ ગયું, કેમ કે કાયમી પાણી પીએ ને એટલા માટે. ખામણું હમણાં બોલ્યો છે, ત્યાં જવા દેવાની જરૂર છે નહીં, ખામણું ભરવાની જરૂર છે. એટલે અત્યારે જ નહીં, પણ ઓલો શું કે આખો દી પાતા હોય ને કે ત્યાં જવા દેવાય. ગુંદામાં પણ હવે ગુંદા આવશે જ. ને ચીકુ તો આવ્યા જ છે.
સીકુમાં ફાલ એવો આવ્યો ને, પણ હા, આમાં નહીં પાણી ઘટતું હોય. હે, તમને લઈ તો 62 વાગ્યા.
આમાં જાંબુ આવ્યા છે જો.
જાંબુ ને થાય.
બધા એમ કરતા ત્રણ વેરી આવે.
હા,
મને છે.
ક્યાંય ફૂલની પાખડી હજી કઈ જાંબુમાં નહીં થાય. જમરૂખ આવ્યા, જમરૂખ તો છે. દાંત તો અમારે તો છે નહીં.
છે નહીં.
ડોહા માણસ દાંત ન હોય.
ટાઈમ પાસે.
પાકેલા છે. હા, ત્રણ છે.
એક તું ખા, બે હું ખાઉં.
જો, મેં તો આવીને ખાઈ જ લીધું હતું. એક અહીંયા છે, એક અહીંયા છે, મસ્ત મજાનું. એક સરસ મજાનું જ અહીંયા છે. હા, ઉપર છે, અહીંયા છે. છે સહાન અને જમરૂખ. સાવવું પડે તો આળસ આવે એવું છે. તો
દાંત કામ નથી કરતા.
અરે ભગવાન, મારે શું કેવું કે કેટલાક છોકરા પરણાવી લીધા તમે ડોહા થઈ.
છોકરા પણ બાકી છે, પણ દાંત પૂરા થઈ ગયા દાંત. તો એને ટ્રાય કરીએ છીએ.
આજે મેં મારા હાટું એક નાનકડું.
તે કાસું છે તો
ના, એ પીળું તો પડી ગયું.
કાસું છે.
મને લાગે ઓલી સીકુડીને પાણી ઘટતું હોય એવું લાગે,
એ કોઈ પાણી પાઈ દઈએ.
કેમ કે એમાં સીકું છે પણ હાવ નાના નાના આવે.
એકદમ લાલ છે.
આ કાશું નીકળ્યું હશે.
એ તો કહેતો કાસું છે. આર્યું બીજું તોલે.
હવે બિસાડા ને થોડું.
તોલે ને બાપુ, બાગ તારી જ છે.
અહીંયા છે, અહીંયા છે.
તોલે. ઇન કરીને કામ કોઈ કરતા હોય એવું જોયા ખેતીને?
એટલે જ કેરા આવી છે, એટલે જ કેરા આવી છે,
હમ. એટલે જ કેળા નથી આવતા.
એટલે આવી છે એમ. સાચી વાત, સાચી વાત. જો જમરૂખના બી
અટવાઈ ગયા.
અટવાઈ ગયા,
કરો કોગરા.
કેમ કે ડોહા માણસ કેમ આમ બિચારા દાંત વિના નોસ આવતા હોય. અમારે આ નહીં થાય.
હેલો.
<laughs> મસાલો લોગ ઉતારતો હતો.
પાકલ છે કે?
પાકલ છે.
મેં તો ખાધું, દાંત પેલા થઈ ગયા.
મને દાંતનો કઈ વાંધો નથી, મને અહીં દુખે ને તે નથી ખબર.
કાન દુખે.
કાન દુખે. સીતાફળ છે, બગડી ગયો.
સીતાફળ અહીં ઝાડવે ન પાકે.
તોડવું પડે ને. ગુલાબનું પાણી નાખવાનું છે, ભૂલતા નહીં.
ડોલમાં માંડવી પડી ને.
એમ નહીં.
તો ગુલાબને પાવું એમ કે?
ગુલાબને પાઈ દે હું બિચારા, જો ને પીળા પાન પડી ગયા.
ડોલમાંથી પાઈ દઈએ, ધોરિયામાં તો વાર લાગી જાય.
ડોલવે પણ ત્યાંથી હું અહીંયા આવવા દઉં તો અહીંથી આ ધોરિયામાં આવી છે ને ખોવાઈ જાય.
હા, તો વાંથી વાલ ચાલુ કરી દઉં.
હા.
તો ઘણું બધું પી ગયું અને લાઇટ પણ વહી ગઈ અને ઘણું બધું રહી પણ ગયું. તો ફરી પાછા કાલે આવશું અને પાઈ દઈશું, કંઈ વાંધો નહીં. આજનું તો કામ જે હતું તે બધું પૂરું થઈ ગયું. ઓછો છે તો કામ પૂર્ણ નહીં થાય, એટલે બાકીનું કામ છે તે બધું આપણે કાલે પૂરું કરી દઈશું. અહીંયા નીચેથી નજારો જોઈએ તો બગીચાનો એકદમ સરસ મજાનો વ્યૂ દેખાય. તો અત્યારે તો જો આ જે રીંગણી સૂપી હતી, તો રીંગણીની અંદર ટવા દેવાના હોય તો આપણે શું કર્યું કે આડા પારા કરી અને પાણી ભરી દીધું કે જેથી કરીને ભેજમાં ને ભેજમાં રીંગણી છે એ બધી લાગી જાય. તો લગભગ મોટાભાગની બધી રીંગણીમાં ટવા લાગી જ ગયા છે. અમુક રીંગણીમાં નહીં લાગ્યા હોય, પણ લાઇટ વહી ગઈ એટલે ભેજ તો 99% પહોંચી જ જોઈએ છે. નહીં પહોંચ્યો હોય તો કાલે ફરી પાછું તેને પાઈ દઈશું, કારણ કે અત્યારે બંને બાજુ પાઈ દીધી એટલે થોડોક પ્રોબ્લેમ પણ રહેશે અંદર જવામાં. જોઈએ હવે કઈ રીતનું રહે, કારણ કે ખરેખર થોડી ભૂલ કરી નાખી. પહેલાં આને ટવા આપી દેવાની જરૂર હતી, પછી જ પાણી પાયું હોત તો બહુ વાંધો ન આવે. આમાં થોડીક શક્યતા એવી રહી છે કે બળી પણ જાય, તો થોડુંક ચિંતાજનક તો ખરું. પણ લાઇટ વહી ગઈ અને હવે અંદર ઉતરવામાં પાછું પગ બધા ભરાઈ રહી તો થોડું મુશ્કેલીવાળું છે અને જીવ પણ નથી રહેતો, થાય કે ગમે તે થાય અને ટવા આપી દેવાય, નહીંતર આ રીંગણી જાતી રહેવાની શક્યતા રહી. પછી આપણે જે રીંગણી છે તે રીંગણી વાવી પણ પારા ઉપર, એટલે કે પાણી તો ન પહોંચી શક્યું હોય, કારણ કે એક હારે બે પાંચ ક્યારા ભરાઈ ગયા હોય તો એકબીજાના ભેજથી પાણી પહોંચી જાય.
કંઈ વાંધો નહીં, જોઈએ, ડોલ લઈને ટ્રાય કરીએ કે તેમને ટવા અપાઈ જાય. ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છે અને જો અહીંયા ભાવના રસોઈની તૈયારી કરી રહી છે.
તો અમે વાડીએથી પહોંચી ગયા છે અને કેમ કે વાડીએથી આવીને રસોઈ તો બનાવવી જ પડે, ભૂખું તો રહેવાય નહીં.
ફ્રૂટ ખાઈ લેવાય ને વાડીએ.
ફ્રૂટ વેતર આવે.
ફ્રૂટ.
જો કે આજે એવું જ હતું, કેમ કે આ છે ને આજે બહુ મોડા આવ્યા હતા, લગભગ 3, 3:30 જેવું થઈ ગયું હતું ત્યારે અમે વાડીએ જમ્યા અને જમી લીધા તો 4 જેવું થઈ ગયું. મેં કીધું ભૂખ તો લાગી નહીં તો ખાવું તો પડે જ.
એટલે જો અહીંયા સરસ મજાના ઘરના બાજરાના રોટલા, ગરમ પાણી થઈ રહ્યું છે અને ઘરના ગલકાનું શાક તો બની ગયું છે સરસ મજાનું.
તો ચાલો વિડીયોને આપણે અહીંયા કરી દઈએ, કેમ કે હવે આવતીકાલે પાછું ઉતારશું.
એન્ડ ચલો મિત્રો, વિડીયોને અહીંયા એન્ડ આપીએ.
હા, કેમ કે હવે તો ઘરે પહોંચીને રસોઈ પણ થઈ ગઈ અને જમવાનું બાકી છે.
જમીને પછી અમારે બીજું ચેનલ જે બીજે ભજન મંડળ છે, તૈયારી કરવાની હોય.
હા, એની તૈયારી કરવાની તો જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
આવજો, નવા વ્લોગ સાથે ફરી પાછા કાલે મળીએ.